આપણે આપણા સમાજ માટે કામ કરીશું અને આપણા રાષ્ટ્ર માટે કામ કરીશું. એવું જરૂર નથી કે આપણે ખાલી આપણા સમાજ માટે જ કામ કરીએ, પણ હા, ચોક્કસ એટલું કહેતા જરૂર હું આનંદ અને અતિશયોક્તિ નથી, પહેલાં આપણું જ હોવું જોઈએ. હું પણ કથામાં ઘણી વખત કહું છું કે તમને કદાચ ઈશ્વર જો સંપદા આપે તો એ સંપદા તમે બહાર દાન કરો છો તેના પહેલાં જોઈ લો તમારા પરિવારમાં કોઈ તમારી સંપદાથી વિહોણો નથી રહેતો ને. તમારા પરિવારમાં કોઈ સંપદા, તમારી પરિવારમાં તમારી સંપત્તિની જરૂર હોય તો પરિવારમાં વાપરો, પરિવાર પૂરો થઈ જાય તો તમારા તમારા સગા સંબંધીઓમાં વાપરો, એમાં કદાચ કોઈને જરૂર નથી તો તમારા પાડોશીને આપો, પાડોશીની જરૂરિયાત પૂરી થાય તો ગામને આપો, ગામની જરૂરિયાત પૂરી થાય તો તમે તાલુકામાં જાઓ, તાલુકા પછી જિલ્લો જાઓ, એક પછી એક સ્ટેજ સુધરતા જશે. પણ આપણે જઈએ છીએ એવું કે આપણી પાસે થોડી સંપદા થાય એટલે આપણે બોર્ડ અને બેનરોના ભૂખાથી આપણે બીજાની સેવા કરવા નીકળીએ છીએ, પરિવાર આપણો પાછળ રહેતો હોય છે. એક ભાઈ સારામાં સારી પોસ્ટ પર પહોંચી ગયો હોય, સારામાં સારા એના મકાન હોય અને એક ભાઈ સારા ભાડાના મકાનમાં રહેતો હોય છે, તો હું એમ કહું છું કે મંદિર બંધાતું હોય ને કદાચ તમે એકાવન હજાર નહીં આપો ને, પણ તમારા ભાઈને તમે એક મકાન બનાવવા માટે પચીસ હજાર આપશો ને તો તમારું મંદિરનું પુણ્ય તમારો ભાઈ તમને અપાવશે ગમે ત્યાંથી. આ આ આ એકતાની જરૂર છે, આ જ એકતા છે. આપણે ગામમાં ચોરે નીકળીને આપણે એકતા બતાવવાની જરૂર નથી. તમે કદાચ તમારા ભાઈનું તમે સારું કરશો ને એટલે તમારી એકતા તમારે બતાવવી નહીં પડે, ગામ આપોઆપ જોઈ લેશે, દેખાડવા જવાની જરૂર નહીં પડે. એટલે આપણે એક એ કરવાની જરૂર છે. પહેલાં આપણે આપણા સમાજનું કરીશું, આપણા સમાજનું પૂરું થાય એટલે આપણે બેસી નથી રહેવું, આપણા સમાજનું પૂરું થાય એટલે આપણે પછી આગળના સમાજોનું કામ કરીશું. કારણ કે પરિવારનો વ્યક્તિ જ્યારે હૂંફ આપે ને ત્યારે આપણને બળ વધારે મળતું હોય. બહારનો તો કહેતો હોય કે હું બેઠો છું, પણ જ્યારે એ આપણે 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 સૂઈ જઈએ ને ત્યારે બેઠા કરવા કોઈ નથી આવતું, ત્યારે પરિવારનો જ હોય છે. સવારમાં કદાચ આપણે પથારીમાંથી ઊભા ન થઈ શકીએ તો બાજુવાળાને બોલાવીએ છીએ, આપણે ઘરનાને કહે છે લે તો ભાઈ જરા બાવડું. એટલે પરિવારનો વ્યક્તિ આપણને જ્યારે ઊભો કરે ને ત્યારે એને આ દુનિયામાં કોઈ ન પાડી શકે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ઓ તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
લા એણે મને માયા લગાડી.